દૂધ લાય.
હવે ફૂલ લાવ.
આ દૂધ નવરાવ.
દૂધ લાવવું પડે.
હા, દસ રૂપિયાનું પાઉચ લઈ આવ.
હા, પાવ લેતા અને
દૂધ હા
જા મેહુલ, જા રાહુલ જા.
સમજો આ ઓલું રહ્યું ને, શું નામ એનું, આપણે
કરવું પડે. મારા હારા ને કહ્યું હતું દૂધ લાવો. હા,
આ કુંભનો મેળો હતો ને,
બીજું લાવ છે.
હા,
એમાં આપણા ત્રિવેણી પાણી છે મારે.
છે કઈ બાંધવાનું?
દાદા દાદા દૂધ
લાવો દોરી લાવો, આનું બાંધો ને,
ના ના, ઈ ભૂલાઈ ગયું.
આમ દોરો કાઢ
ઈ ના કાઢતા.
એ દોરો કાઢ દે મેહુલ.
કામ કેમ તો આપણે તમને કાયમ આવે ને બધું
હમ.
હા, પછી શીખજે તું મો.
તું જોવો એટલે મોટો છો તું, બોકડા શાક તો એ જ ખાતો, પણ આંધણ તો ખાઈશ કે નહીં?
એ એ ભાઈ, મારા કામમાં નહીં આવતો મુંબઈથી રજા મૂકી.
હેલા
હે હે આવીશ ને.
દોરો તોડ નાખો ને એટલો ઉભા રહો, તોડ નાખો.
બોકડાનું શાક હોય એ ભાઈ, એટલે દેવી છે દાદા છે.
આમાં ભરાય છે.
હે ઉગાડું ને.
હા હા, લે હવે ઉઘાડવાનું છે એટલે પછી ક્યાં વાત જ રહી છે.
લે બાંધી
હા, પણ કાચો દોરો રહે ને બેટા, બાંધ ને હરખું, ટાઈટ બાંધ, ટાઈટ બાંધ એમ.
લા લા, હું બાંધી દઉં, લાવ.
જય એટલે એ આમાં ઓલી ડોશીનો
દાંતન,
આ મારી માનું દાંત છે આમાં જાવ દો ને.
હવે એનું દાંતન ભેગું રાખ્યું ક્યાં?
એ આમ બહાર નાખી દે. એ ભાઈ,
હવે એને ક્યાં કાંઈ રાખ્યું છે?
હવે શું કરું આમાંથી બોલો? આમાં આ પૂરી
ફૂલ છે કે નહીં?
એમાં ફૂલ નાખો, થોડું કંકુ એવું સમજો, ગલાલ સેજ સેજ આમ તો સાતણું કરીને નાખો.
પેલા જેટલા પેલા આમાં છે ને નાખી દો, પછી ઉપર નાખવા પડશે.
હમ
હા, હાલ.
એક વિડીયો પાડજો મારો ન હતો તમારો. બે જા બે
બસ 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 બસ, એ
લીલો વાસ
પછી રાખો ઓલામાં પછી.
બધું નહીં નાખતા.
લાવ્યા
હું હા ભૂકો લીલો ન મળે.
લીલો વાસ હાલશે
હવે ઓલું લાવે, હવે ડાભ લાવે.
માપે માપે.
આ માળી નાખી લેવો.
વડલે ખોડિયારમાં નાખમાં છે મારે.
હમ ઉપર આપણે
ઓલા ગુલાબના ફૂલ.
ના, બધું મળે.
કોઠારિયામાં આગળ માળી વાળા બેઠા ને ઉપર.
આ એમાં વડલે હમું માળે છે ને, રસિકભાઈ માળે બધું મળે.
આ મેં જોયા, આ દુકાન જોઈ.
બસ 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 બસ, એ ભાઈ,
હાલ દો.
ભલે રહ્યા
કુરડી આ કે ઓલી બધા એ પાછો
હવે મુકાઈ જશે.
ગટકુડી નાખી.
મુકાઈ જાય તો વાંધો નહીં, નકર આજકાલના છે ને.
હવે તમે ફૂલ તમારી રીતે કાઢો.
થોડી ને આવડે જ તે આપણા દેહના માણસ.
હે ને
આ તમે જો એક હાલો બરાબર છે, નકર આ કુરડી શું લેવા લાવ્યા તમે?
એ આ લઈ જવાના, પણ અહીંયા જે પ્રથા છે.
કુરડીમાં નાખી અને એને લીલું લુગડું વીંટી અને એની હારે બાંધવાનું આવે.
ભાઈ, અમારા દેહમાં જો અહીંયા ઘોઘાબારામાં આમાં લઈ જાય,
હું તો એમ જાઉં,
ઈ આ ખંભે લઈ જાય, હેઠા નહીં મેકવાના પૈસા.
હેઠે હવે નહીં મેકવાના.
મને બધી ખબર છે બેન.
હા
હા,
એટલે ઘણા હું જોઉં છું ને, આવી હોટી હોય વાંસની,
હા,
આ હવે આમાં જે કાંઈ કંકુ નાખવો હોય ને આમાં નાખી દો.
કુરડીમાં ફૂલ હોય, લીલું લુગડું હોય, એનું નાંગણું બાંધ્યું હોય, પછી એને ફૂલનો હાર વીંટેલો હોય અને
ફૂલનો હાર નાખવો નાખી દો, ફૂલનો હાર અહીંયાથી વાળી દો અને
આગળ બેટા
કુરડી જાય.
રોડ રોડ સુધી હાલીને તું
તમે આ બધું
કુડી નો ના આમ જ લઈ જાય.
જાય. હે
જે જેના શાસ્ત્ર પ્રમાણે છે એ એ તો એમ બાંધી દો ને પછી માથે બધું
એ બાને વીટાવજો. આને હાથમાં હોય ને. આ બાંધીને ને બાંધીને
હા, એક હાર આમાં લગાડી દે.
બાંધી.
ફૂલ ક્યાં
આ માટલી તો લેવાની ને હારે.
હાલો આપણે બીજી જાતની કાંઈ ગણતરી નથી કરવી, બરાબર?
હા, એ માટલી હારે
હવે આ કુરડી હારે તો લેતી જ જાવ ને, એ કુરડીને આપણે શું રાખીને
ના ના,
ઈ તો લઈ જ
કરવાની છે?
એ નથી રાખવાની.
જવાની.
એ લઈ જવાની. ઢાંકી દો ને, ચલો ઉઘાડ રાખી.
આને ઢાંકી દે.
ઢાંકેલું છે. હા
નીકળી જાય છે.
નો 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 અને નો નીકળે.
ના યાર, સટકી જાય છે. અરે મને ખબર, સટકી જાય છે, સટકી જાય છે, ઉલટા પડી જાય છે.
હા,
મને હાથ.
લે, બરોબર છે ને ભાઈ?
હા હા, લઈ લે.
હે
દૂધ બૂધ ઈ આમાં લઈ લો, ત્યાં જોઈશે,
એ બધું હવે આ ક્યાં જોશે?
શાસ્ત્ર તો કઈ નાખ્યું, એમાં શાસ્ત્ર
ત્યાં લઈ જાવ.
એ બધું ક્યાં સાચવવું? હારા રિક્ષામાં ત્યાં બધું મળશે ને જોતી હશે ને.
આ પાણી નાખી દો ક્યાં પધરાઈ દો. અગરબત્તી બહાર મેક્યા ભાઈ,
હાલ ભાઈ મૂકી નાખું, વાંધો નહીં. હાલ હા, ધોવા તો પડે જ છે.
આમ કાઢું બસ.
પછી પાણી ક્યાં પધરાવે? દૂધ ક્યાં?
હા તો આમ ખેલવી જ નાખવાનું છે અને આ દૂધ વધનું એ અહીંયા ગમે ને ઢોળી નાખવાનું.
હા,
બે નાખેલા છે અંદર, આમ વાર વાર વામી દે ને એટલે ઓહો. રિક્ષાવાળાનો ફોન આવ્યો. હા ઉયો હાલ. એ કહું પૂજાપા વાળાને બધી ખબર હોય.
ગુલાબ
હા નાખો નાખો તો ગંગાજળ ને એ તો છે ભાઈ.
બસ બસ બસ, એ ભાઈ બહુ આ પાછો પલાળી દો ને તો એ
બસ નહીં,
એમાં નો નાખ, ઈ તો સારું
રખ્યા થઈ જાય હોય ને થોડું.
શાસ્ત્ર જ કરવાનું છે એટલે ભાઈ આ બધું ખાટી વિધિ કરવાની છે.
લાય.
લે છે આ શાસ્ત્રનું જ તો.
છોકરા નવો આમ નાખો થોડું થોડું.
મેહુલ
હા,
હા છોકરાઓ નાખો તો તાર બધી શક્તિ
હાલો
મેહુલ
છે.
આ આ પધરાઈ ગયો, આ પધરાઈ ગયો.
એવું નહીં, હવે પધરાવા કયા કાઢ્યા છે?
પધરાવા તો મેં કીધું આમાંથી કાઢીને આમાં જે તમને જોતા હોય કાઢી લો.
તો પધરાવા એ રાખવા, આમાં
આમાં નાખવાના છે
એ તાંબાની કુરડી છે ને,
નાખવાના
હા, મારી કીધું તો એમાંથી હજી કાઢી લો ને.
બસ બસ બસ, એ ભાઈ એની હજુ
કાઢવાના નથી. હે ભાઈ, એના
બસ આવી ગઈ.
પધરાવા હાલ છે ને?
એની દેવીની જગ્યામાં એના અઢી આટક્યા જોવે છે, જાજા નથી જોતા
અહીંયા તમારે
હા, અઢી આઠ
ભાઈ.
મારું કહેવાનું શું કે તાંબાની કુરડી છે
હા,
હમ
ત્યાં
ક્યાં? હા, આ
અને આ જે
હવે નાખો આમાં ફૂલ ને એ જવા દેવાના આમાં. હા જો આ ફૂલ પીએ
આ પધરાવાના.
હા, પધરાવા.
ઓલું
અગરબત્તી કરો.
તાંબાની છે ને એ હાલ
માથા માથાનું ફૂલ લીધું છે તમે?
બસ બસ બસ.
હે પપ્પા,
બરાબર ને દાદા?
હા જગો બે ત્રણ જગો. હા
છોકરીને
એટલે આજે અગરબત્તી છે
એ બધું એમને ધ્યાન રાખવાનું.
માંથી લઈ લો, પણ યાદથી બધું.
એ અગરબત્તી છે.
બસ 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 બસ.
થઈ ગયું ભાઈ.
હવે શું કરું? અને આમાં હા બીજી થેલી દઉં નવી, બીજી નવી થેલી દઉં એમાં નાખવા
તો આ આ આમાં નહીં હમાય ભાઈ, આ ફૂલ આમાં નાખવા પડશે.
ના ના,
નાની.
લીલી તો હોય. એમાં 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 નામી દો ને પછી પાછા એમાં.
આ એમાં નાખી દો, એમાં નાખી.
હવે એક કરો એ
હા,
હા, એ એમાં મૂકી દઈએ.
ભાઈ, રો રો એ ભાઈ રો, એક કરો, આ છે એનું લાંગણું કરી નાખો.
હું હું હે
એમાં ન નાખો તો એનું લાંગણું કરી નાખો તો
હા મનજીભાઈ, આ બાંધવી પડે આની હારે,
આ ઠેલી બાંધવી બાંધવી જ પડે.
લઈ જવાનું શું છે?
આની હારે બાંધવી. તમે
આ નહીં
તો એ
આ કીધું, હા, તો આમાં નાખી ગયો પણ આ
હા, એ નાખી દો. બસ હું
આરામથી થોડું થોડું લો, હાથે
બાંધ.
આરામ. બસ હાથે નાખો
હાથે નાખો ને.
હા બસ એમ જે રીતે આ ફૂલની વિધિ જે
તમે તાર, ફૂલડા પછી નાખો.
હા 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 હા
થતી હોય એની બાપા કરવી પડે મારા વાલા.
વિધિ કરવા પડે.
હાલ હળવે હળવે ન પડે હો હાઈટ.
લઈ લેજો બધું.
એ રાહુલ અગરબત્તી કરે.
એટલે
અરે કાલે આવી કે નહીં અગરબત્તી ક્યાં ગયા?
કયા
ઝાઝા ફૂલ લાયા છે, લોહાના ફૂલ ઝાઝા લાયા.
જો આખું અમે વીણ્યા
એટલે પસા વરા તો એવા ને હાથ થયા.
તું એને એનો રવા દે.
રંગ આવી ગયો ભાઈ.
હાલો આવ.
હે
થઈ ગયું ભાઈ?
ક્યાં વેરાણ ક્યાં વેરાણ?
હા, લઈ લીધું લઈ લીધું લઈ લીધું.
મોઢું બાંધી દઉં
હા, એનું મારું બંધ. હવે આને આમાં નાખી દઈશું.
એમાં.
આને આ લુકડે રહેવા દઈએ અને આને પધરાવી દઈએ, બરોબર?
હા,
આ હવે બાંધીને આ વાંસની હારે ભાઈ બાંધવી પડશે.
હા હા તો બાંધજો.
હવે કઈ બાંધવાનું છે કઈ?
લુગડું એક સારું લાવ, આમાં લઈ લો ને લુગડું લીલું.
આમાંથી શેડો પાડો તો થાય,
લાશીનો ઊભો થા બેટા. અમે જા અને લઈ લે.
હમ
લાંબો શેડો પાડી દો.
પૂડી પૂડી લઈ લો, લાંબા પડશે.
આમ
હા, તો બધી લઈ લીધું.
નવું છે બધા ના
હે પપ્પા, આ પધરાવાના છે, આ આપણે આ રાખવાના, આ રાખવાના છે
આ પધરાઈ જવાના છે, પધરાઈ આ આ ઘરે રાખવાના, આ ઘરે રાખવાના.
આ લઈ જવાના છે.
બીજા તો આ ગટકુડી મેકી.
લઈ જઈને શું કરવાનું? પધરાવાના.
હા
બોલો, આ પધરાવાના તમે કહો તમે પધરાવાના છો.
હા, એ બધાને આ રાખવાના છે.
આ એમ બોલો ને. હા એમ આ મેકી દેવાના છે.
હા, તે આ મેકી દો અહીંયા.
એ બાંધીને મેકી દેવાનું.
હાલ.
બાંધી
જો ફૂલ ભલે તમે રાખો, એને ના નથી.
માર ભાઈ
સારું ના સારું કોઈ પહેર્યું ના સારું.
હા.
ના ના, એ હાવ મંદર લોકરમાં જાય, કોઈ અડે એવું નથી.
ગેટરમાં બાંધવું પડશે ને.
હા બસ હા ભાઈ.
ના, મારો પાટ બાટ બધું એમાં જ પડ્યું છે, બીજું કઈ.
હવે આ બોલ પગ્યો જાય.
હા, એ પગે લાગી લે.